નમસ્કાર મિત્રો. આ ભારત દેશમાં આઝાદી મળ્યા આજે 77 વર્ષ થઈ ગયેલા છે અને આ ગુજરાતમાં ભાજપની સરકારને 30 વર્ષ થઈ ગયેલા છે. તો આજ સુધી આ યુવાઓ માટે કોઈ પણ સરકારે કોઈ પણ પ્રકારનો પ્લાન બનાવેલ નથી. આજે 12મા ધોરણથી છેક પીએચડી સુધીની તમામ ડિગ્રીઓ હોય, પીટીસી હોય, સીપીએડ હોય, એટીડી હોય, બીકોમ હોય, બીએસસી હોય, ડૉક્ટરી લાઈન કોઈ પણ હોય, મેડિકલની લાઈન પણ હોય, આજે બાળકો રાત દિવસ મહેનત કરે છે અને સારા માર્ક્સ પણ લાવે છે. પણ આ ગુજરાતમાં ભાજપની સરકારે પરીક્ષાઓ લેવાની પણ સિસ્ટમ બદલી નાખી છે અને આજે યુવાઓની પરિસ્થિતિ એવી છે કે બીએસસી થયા હોય, બીએડ થયા હોય, પીએચડી થયા હોય, ડૉક્ટર બન્યા હોય, એલએલબી થયા હોય, કોઈ પણ પ્રકારની ડિગ્રી મેળવીને પણ આજે એમને રોજગાર નથી મળતો. આ સડેલી સિસ્ટમમાં આજે યુવાઓ રખડી રહ્યા છે. હું યુવાઓને આહવાન કરું છું કે આપ આવો. જ્યાં સુધી આપ રાજકારણમાં નહીં આવો ત્યાં સુધી આ ભાજપના ગુંડાઓ શાસન ચલાવી રહ્યા છે. એમને કશી ચિંતા નથી લોકોની, ગરીબ લોકોની કે ગરીબ વિદ્યાર્થીઓની કે ડિગ્રીધારી વિદ્યાર્થીઓની કોઈ પણ પ્રકારની ચિંતા નથી. આજે 30 વર્ષથી લોકો ભાજપને વોટ આપી રહ્યા છે. ભાજપના કાર્યકરો રાત દિવસ મહેનત કરે છે, છતાંય એમના છોકરા પણ આજે બેકાર ફરી રહ્યા છે. તો આ તમામ યુવાઓને હું આમ આદમી પાર્ટીમાં આવવા માટે આહવાન કરું છું. આપ માટે, તમારા માટે આ મંચ ખુલ્લું છે. આ આમ આદમી પાર્ટીમાં તમે આવશો એટલે આખી સિસ્ટમ આપણે બદલી દઈશું. શિક્ષણની સિસ્ટમ હોય યા તો કોઈ પણ પ્રકારના વ્યવહારની સિસ્ટમ હોય, ઈમાનદારીપૂર્વક આપણે આ પ્રક્રિયા બજાવીશું અને ગુજરાતને સારા માર્ગે આપણે લઈ જઈશું. એનું એક સિસ્ટમ આપણે સુધારી દઈશું કે જે ભ્રષ્ટાચારની નીતિ છે, શોષણની નીતિ છે અથવા તો ગુંડાગીર્દીની નીતિ છે, એ તમામ નીતિઓને આપણે સફાઈ કરીશું. આપ અમારી સાથે જોડાઓ અને આ ભાવિ છે દેશનું, ભારત દેશનું ભાવિ છે, એને બદલીએ, એને પરિવર્તન કરીએ અને સારા માર્ગે આપણે દેશને લઈ જઈએ. એ માટે હું તમામ યુવાઓને કોંગ્રેસના યુવાઓ હોય, ભાજપના યુવાઓ હોય, તમારા માટે અમે ગુજરાતમાં આમ આદમી પાર્ટી વતી આ મંચ તમારા માટે ખુલ્લું છે. આપ અમારી સાથે જોડાઓ અને મારો નંબર છે 70166 78371. આ મારો નંબર છે. તમે કોઈ પણ જો યુવાઓ જોડાવા માંગતા હોય તો તમને અમે સારું મંચ આપીશું, કારણ કે આ સડેલી સિસ્ટમ આપણે સુધારવાની છે. આ ભાજપ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી સતત ભ્રષ્ટાચાર કરતા રહેવાના છે અને એના કારણે આપણા જે ડિગ્રીધારી યુવાઓ છે એમને પણ નોકરી નથી મળતી અને સાથે સાથે જે ગરીબ લોકો છે એમને પણ પોતાના જે રોજીરોટી મેળવવાની હોય એના પણ વલખા મારવા પડે છે. આજે ઘણી બધી ગરીબાઈ વધતી જાય છે અને ભાજપ સરકારનો મૂળ હેતુ એ છે કે કંપનીની જેમ એ ચાલવા માંગે છે, આ દેશને ચલાવવા માંગે છે કે એમના જે નેતા છે એ જ કે એટલું જ થાય એવી સિસ્ટમ એ લોકો કરી રહેલા છે. અને સાથે એમની પાસે એક જ મુદ્દો છે, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, બસ એમની સાથે ઝઘડા કરાવવાના અને શાસન ચલાવવાનું. આ નીતિથી આ ભાજપવાળા ચાલે છે. તો આપણે તમામ યુવાઓ, ભાઈઓ, બહેનો, વડીલો અમારી આમ આદમી પાર્ટી સાથે જોડાઓ એવું મારું આહવાન છે. મારા આહવાનને માન આપીને આપ અમારી પાર્ટીમાં આવો તથા આ સડેલી સિસ્ટમને આપણે સુધારીએ. આપ સૌને નમસ્કાર. મોબાઈલ નંબર છે 70166 78371. મારા વોટ્સઅપ કોલમાં તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો લખજો અને આપણે વોટ્સઅપ ગ્રુપથી જોડાઈશું, સાથે સાથે વ્યક્તિગત પણ જોડાઈશું અને તમારે જે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ હોય, ભાજપની સામે લડવા માંગતા હોય તેઓ તમામ મારો સંપર્ક કરે એવી હું આશા રાખું છું.